નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
ગોકુળ में આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
દેવકી કો લાલો ભયો.
જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલો ભયો.
જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલો ભયો.
જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, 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 જય કનૈયા લાલ કી. આંખો સરસ મેસથી માજી હતી, ગળાની અંદર માળાઓ પહેરી હતી સોનાની, પ્લેટિનમની, સરસ આમ સાક્ષાત લક્ષ્મીજી. હાથની અંદર કમળ લીધું અને એવી સરસ ચાલતી હતી. કોઈએ રોકી નહીં, કારણ કે એને એમ બધાને એમ થયું કે આ કોઈક બહારથી આવ્યા હશે, એટલે માર્ગ આપી દીધો. અને ક્યાં ગઈ? સીધે નંદાલયમાં. નંદાલયમાં એ નહીં, સીધે રસોડામાં પહોંચી જાય. બોલો શ્રી ગોવર્ધન
નાથ કી જય.
હવે રસોડામાં કોણ પહોંચે? ખ્યાલ છે? મહાદેવ, દેવોના દેવ. સમુદ્ર મંથન વખતે કાલકૂટ નામનું ઝેર નીકળ્યું હતું, એ આપે પી અને આખા જગતનું રક્ષણ કર્યું હતું. આજે મારે એ આ કાલકૂટનું ઝેર પીવાનો વારો આવ્યો છે, તો તું મને શક્તિ આપજે. એટલે લાલાએ આંખો બંધ કરી. લાલાએ આંખો બંધ એટલા માટે કરી કે આ મારી મા બનીને આવી છે, તો હું આને કઈ ગતિ આપું? લાલાએ આંખો બંધ એટલા માટે કરી કે જો હું એને દ્રષ્ટિ આપીશ તો આ બળીને ભસ્મ થઈ જશે અને મારે જે લીલા કરવાની છે હું કરી નહીં શકું. એટલે લાલાએ આંખો બંધ કરી. અને એ પૂતના જ્યાં લાલાને સ્તનપાન કરાવવા જાય, તસ્મિન સ્તનમ દુર્જર વીર્યમુલ્બણમ ગોરાંકમાદાય શિશુર્દદાવથ ગાઢં કરાભ્યં ભગવાન પ્રપીડ્ય તત્ પ્રાણૈઃ સમં રોષ સમન્વિતો પિબત. ભગવાને પૂતનાના વક્ષસ્થલને પકડી અને જોરથી દબાવ્યા અને એટલી બધી પીડા આપી કે ભાન ભૂલી ગઈ અને સ્તનપાન કરવા લાગ્યા. દૂધ નહીં, સાથે સાથે એના પ્રાણ પણ પી ગયા. બોલો શ્રી ગોવર્ધન
નાથ કી જય.
પ્રાણૈ સમમ રોષ સમન્વિતો, રોષથી.
અને એ મૂળભૂતથી એ એટલી બધી પડી, એના મોટા મોટા અહીંયા એટલું બધું વર્ણન કર્યું છે.